રાજુલા BAPS Swaminarayan મંદિર ખાતે ત્રિવિધ કાર્યક્રમ યોજાયા. રાજુલા BAPS Swaminarayan મંદિર ખાતે ત્રિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં સંતો દ્વારા કીર્તન આરાધના રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં સંતો તેમજ સાથે સાથે શહેરના અગ્રણીઓ, રાજકીય આગેવાનો તેમજ ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં હાજર રહેલ. આ કાર્યક્રમમાં સંતો દ્વારા કીર્તન આરાધના કરવામાં આવેલી. ત્યારબાદ સંતો અને શહેરના અગ્રણીઓએ આરતીનો લાભ લીધેલો. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું. આ સાથે ખીચડી ઉત્સવ પ્રસાદનું આ આયોજન કરવામાં આવેલું હતું, જે આયોજનમાં રાજુલા નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમલભાઈ વસોયા અને તેમના પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું અને સૌ કોઈએ આ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ મહાપ્રસાદમાં અંદાજિત 1200થી પણ વધુ લોકોએ આ પ્રસાદનો લાભ લીધો હતો.
સાથે સાથે આપણે પ્રમુખ સ્વામી મહારાજની વાત કરીએ. આજે જે મંદિર કેમ્પસની અંદર આપણે બેઠા છીએ, જે મંદિર કેમ્પસમાં આપણે કીર્તન આરાધના રવિ સભાનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છે, એ મંદિરની આપણને ભેટ આપી છે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે 14 એપ્રિલ અને 2003ની સાલ. એ વખતે આપણને પ્રમુખ સ્વામી મહારાજ જાતે આવી અને રાજુલા મંદિરની પ્રતિષ્ઠા કરેલી. આપણને પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ અદ્ભુત લાભ છે આપણને આપ્યો છે. દેશ વિદેશની અંદર જ્યારે હિન્દુ સંસ્કૃતિની વાત આવે, સંતોની વાત આવે, નિયમ ધર્મયુક્ત સંતોની વાત આવે, સ્ત્રી ધનના ત્યાગી સંતોની વાત આવે, તો એ સંતોની ભેટ પણ આપણને આપી છે પ્રમુખ સ્વામી મહારાજે. 1000થી પણ વધુ સંતોની ભેટ આપણને આપી છે પ્રમુખ સ્વામી મહારાજે. પરદેશની અંદર જ્યારે આપણે જઈએ અને ભગ્ગું કપડું જોઈએ તો કોઈ એમ ન પૂછે કે તમે ક્યાંથી આવે, એમ પૂછે કે તમે પ્રમુખ સ્વામી કે દેશમાંથી આવ્યા છો. તો એ પ્રમુખ સ્વામી મહારાજે નવખંડ ધરતીની અંદર હિન્દુ સંસ્કૃતિની એ જ્વાળા છે એ પ્રગટાવી છે.
આજના આ વિશેષ કાર્યક્રમમાં સાધુ સંતો ખાસ ઉપસ્થિત રહેલા હતા. એમાં સાધુ વિનમ્ર મુનિદાસ, સાધુ ગુણાતીત જીવનદાસ, સાધુ કમલ નયનદાસ, સાધુ પ્રશાંત મુનિદાસ ખાસ હાજર રહેલા. આ કાર્યક્રમમાં આરતી દરમિયાન ફટાકડાની આશતબાજી પણ કરવામાં આવી હતી. આશતબાજી સૌ કોઈએ લોકોએ નિહાળેલી હતી. અંતે તમામ લોકોએ સંતોના આશીર્વાદ લીધા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા પૂજ્ય યોગી પુરુષદાસ સ્વામી, પૂજ્ય નારાયણ સેવકદાસ સ્વામી તથા રાજુલા બીએપીએસ સત્સંગ મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કાનાબાર ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે.
ભગવંતા રામ રચંતા ભગવંતા અંજની ના જાયા, ખડક લગાયા કેસરી નંદન કહેવાયા. અભી મુદ્ર મુદ્રિકા લંકા જાયા, રામ સીતા કા મન ભાયા. અભી લખન બચાયા રામ ચરણ મેં રોકાયા, તમે રામ ચરણ મેં રોકાયા. હું તમને બ્રહ્માનંદ સ્વામીની કલમે લખાયેલા છંદો સંભળાવું છું. એ સર સર પર સદર અમર કર અનુસર કર કર વર ધર મેલ કરે. હરિહર સુર અવર અસર અતિ મનહર ભર ભર અતિ ઉર હરખ ભરે. નિરખત નર પ્રવર પ્રવર ગણી નિર્જર નિકટ મુકુટ શિર સવર નમેજ રે. ધણ રવ પદ ફરર ઘરાર પદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે રે જીરે રંગ ભર સુંદર શ્યામ રમે. એટલું બોલીએ ખોલીએ નહીં, એક વેણ ખોટું ચોલીએ નહીં, બહુ કુળના છાપડા માં બંધાઈ કદી મોટું અણદેખી બીજાના કદી ન હરખીએ પરખીએ નહીં, બહુ નિંદા પ્યારી.
2026, 2027, 2028 અને 2029મું વર્ષ આવશે એટલે મહુવાના આપણા ભગતજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજની 200મી જન્મ જયંતિનો પણ આપણને લાભ એ પ્રાપ્ત થવાનો છે. જેવી રીતે આટલા વર્ષો વયા ગયા એમ જોત જોતામાં 4 વર્ષ તો ક્યારના જતા રહેશે. તો એ ભગતજી મહારાજે મહુવાની અંદર રહીને હરિભક્તોને સુખ આપેલું અને ગુણાતીત સ્વામીની ઓળખાણ છે એમને કરાવેલી. જેવી છે એવી ઓળખાણ જો કોઈએ કરાવેલી હોય ગુણાતીત સ્વામી, તો એ ભગતજી મહારાજે કરાવેલી. આજે પણ એ ભગતજી મહારાજનું શ્રુતિ મંદિર આપણે સર્વે હરિભક્તોના સંકલ્પ છે ને પૂર્ણ કરે છે. આપણે અત્યારે બધા હરિભક્તો બેઠા છે સભાની અંદર, પણ કોઈના કોઈના મનની અંદર કોઈને કોઈ પ્રશ્ન હશે, એનું સમાધાન જો મેળવવું હોય તો શ્રુતિ મંદિરે જઈ દંડવત પ્રદક્ષિણા માનતા કરીએ, થાળ કરીએ તો આપણા તમામ શુભ સંકલ્પો એ પૂર્ણ કરે. એ ભગતજી મહારાજને યાદ કરતું કહેતા કે ભગતજી મહારાજની દેરીએ ડંકા વાગે, ભગતજી મહારાજની દેરીએ ડંકા વાગે. ભગતજી મહારાજને 2029ની સાલમાં 200 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે મહુવા મંદિરના યુવકોએ સંકલ્પ કરેલો કે આપણે 200 કીર્તન આરાધના કરવી છે. એ નિમિત્તે આજે સાકરી મંદિરથી પૂજ્ય કમલનયન સ્વામી, પૂજ્ય પ્રશાંત મુનિ સ્વામી એ ખાસ પોતે કીર્તન આરાધનાનો લાભ આપવા માટે રાજુલા મંદિર ખાતે પધારેલા.
મહુવા મંદિરના કોઠારી શ્રી પૂજ્ય વિનમ્ર મુનિ સ્વામી, ગુણાતીત જીવન સ્વામી, પૂજ્ય યોગી પુરુષ સ્વામી અને પૂજ્ય નારાયણ સેવક સ્વામી, આ સંતોએ રાજુલા મંદિર ખાતે ખૂબ સુંદર કીર્તન આરાધનાનું ભવ્ય આયોજન કરેલું. એ અંતર્ગત આજે અહીંયા કીર્તન આરાધના થઈ. સાથે સાથે આ કીર્તન આરાધનાના પ્રસાદના મુખ્ય યજમાન એવા શ્રી નગરપાલિકાના કારોબારીના સદસ્ય શ્રી એવા શ્રી હેમલભાઈ વસોયા, એમના તરફથી આજે મુખ્ય એ ખીચડી ઉત્સવની પણ સેવા હતી. તો એ નિમિત્તે આજે ભવ્ય કીર્તન આરાધના બીએપીએસ રાજુલા મંદિર ખાતે થઈ અને 1000થી પણ વધુ હરિભક્તોએ આજે આ કીર્તન આરાધનાનો સાથે સાથે ખીચડીના મહાપ્રસાદનો લાભ આ રાજુલા મંદિરે એ પ્રાપ્ત કરેલ છે.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.